ભાદરવી પૂનમના મહામેળામાં મા અંબાના દર્શને અનેક યાત્રાળુઓ દર્શનાર્થે આવે છે. અનેક શ્રદ્ધાળુઓ મા અંબાના મંદિરમાં શીશ ઝુકાવીને દર્શનનો લ્હાવો લે છે, ત્યારે આ વર્ષે પાટણ જિલ્લાના સિદ્ધપુરથી જય અંબે પગપાળા સંઘમાં મા અંબાના દર્શને પહોંચ્યા હતા. છેલ્લા 42 વર્ષથી 400થી 500 જેટલા પદયાત્રીઓ સાથે આવતો આ સંઘ આ વર્ષે માતાજી માટે 5.25 કિલો ચાંદીનો ગરબો લઈને આવ્યા હતા.
પટેલ દિનેશભાઈ, સિદ્ધપુર, જય અંબે પગપાળા સંઘ સિદ્ધપુર. 42 વર્ષથી અમારો સંઘ 400થી 500 માણસ લઈને અંબાજી આવે છે. અમે અમારા ટાઈમમાં બે વખત ચોદીનો 5.25 કિલોનો ગરબો લાવ્યા. આ સાલ ફરી લાવ્યા છીએ અમે 5.25 કિલો ચોદીનો ગરબો. અને શ્રદ્ધાથી અમારા લોકો આવે, બહુ શિસ્ત અમારે મહત્વની છે અને રસ્તામાં લોકો બહુ સેવા કરે છે. સંઘોની બહુ, અમારા સંઘની એ બહુ સેવા થાય છે.